જંબુસર હાજી કન્યા શાળામાં ધોરણ 8ના વિદ્યાર્થીઓનો શુભેચ્છા સમારોહ કાર્યક્રમ યોજાયો. શાળાના વરિષ્ઠ શિક્ષક છત્રસંગભાઈ સાહેબ અને શ્રી યાકુબભાઈ દ્વારા સરસ્વતી માતાને ફુલહાર અર્પણ કરી કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી હતી. ધોરણ 6ના વિદ્યાર્થીઓને સ્વાગત ગીત કરવા બદલ કરમાળ ગ્રુપ તરફથી વિષ્ણુભાઈ દ્વારા ભેટ અર્પણ કરવામાં આવી હતી. શ્રીમતી સુશીલાબેનના માર્ગદર્શન હેઠળ બાળવાટિકાના બાળકોએ અભિનય ગીત રજૂ કર્યું. ધોરણ 6 અને 7ના બાળકોએ પણ પોતાના પ્રતિભાવો આપ્યા હતા. ધોરણ 8ની દિવ્યા માછીએ પોતાના પ્રતિભાવ આગવી શૈલીમાં રજૂ કર્યા હતા. શાળામાં શિક્ષકોને મળતી 12 રજામાંથી સૌથી ઓછી રજા વાપરનાર શિક્ષકો એવા પ્રિતેશભાઈ પટેલ, ભાઈલાલભાઈ માછી, જયંતિભાઈ સિંધા અને શ્રીમતી મિનાજબાનુ પનારવાલાનું શાળાના આચાર્ય રાહુલ મોરી દ્વારા ભેટ આપી સન્માન કરવામાં આવ્યું હતું. અને સાહેબે એમ પણ સમજાવ્યું હતું કે આજના જમાનામાં ખૂબ જ વ્યસ્ત સમયમાં પણ શાળાના આ ચાર શિક્ષક મિત્રોએ શાળાને પ્રાધાન્ય આપ્યું તે બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. છેલ્લે સૌ બાળકોને શાળામાં પાણીપુરી તથા પાઉંભાજીનું ભોજન શ્રીમતી રેખાબેન નારિયેળીવાલા દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. ધોરણ 6થી 8ના બાળકોની ચિત્રકામની પરીક્ષાની શુભેચ્છાઓ આપી હતી.